મિત્રો, દુઃખદ સમાચાર આપણને મળી રહ્યા છે. ડીજેના ઓનર, જે કિસ્મત ડીજેના ઓનર સંજયભાઈ રાઠવાનું દુઃખદ અવસાન થયું છે. ગઈકાલે પોતાનું જીવન શાના કારણે ટૂંકાવ્યું છે એ જે તે માહિતી આપણી પાસે મળેલી છે, બધી જ માહિતી હું તમને જણાવવાનો છું. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, વાત કરવામાં આવે તો કિસ્મત ડીજે અત્યારે એમની લોક ચાહના ખૂબ જ હોય ત્યારે એમના ઓનર સંજયભાઈ રાઠવા જે દામનગર, જે પોતાનું જીવન છે એ કોઈ કારણસર પર્સનલ મેટરના કારણે હોઈ શકે, પરંતુ કોઈ કારણસર પોતાનું જીવન છે ઝેરીલી દવા પીને ટૂંકાવ્યું હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. મિત્રો, આપણે અવારનવારની વિડીયો જોઈ રહ્યા છે, પરંતુ આ વિડીયો ખાસ કરીને છેલ્લે સુધી જોજો. જે ડીજેના ઓનર સંજયભાઈ રાઠવાનું દુઃખદ અવસાન થયું છે. કહેવામાં આવે છે કે ઘરેથી નીકળી ગયા અને દૂર જઈને આ ઝેરીલી દવા પીધી હોવાના સમાચાર આપણને મળ્યા છે અને બે દિવસ પછી એમની ડેડ બોડી જે મૃતદેહ હાલતમાં મળી આવી અને પોસ્ટમોર્ટમ કે બાદ પછી ઝેરીલી દવા પીધી હોય હોવાના સમાચાર આપણને મળેલા છે. કિસ્મત ડીજેના ઓનર સંજયભાઈ રાઠવા દામનગર, જે એની લોક ચાહના એટલે કે ડીજેની લોક ચાહના ખૂબ જ હોય. અત્યારે જે તે વસાહતમાં જેમનું માર્કેટ જે ચાલતું હોય તો કિસ્મત ડીજેનું જે ઓનર છે સંજયભાઈ રાઠવા દુઃખદ અવસાન થયું છે. તો ખાસ કરીને વાત કરવામાં આવે તો સંજયભાઈ રાઠવા જે દામનગરના છે, જેમનું કિસ્મત ડીજે છે, એમની લોક ચાહના એટલી બધી છે કે ભાઈ જ્યાં જુઓ ત્યાં કિસ્મત ડીજેનું જ માર્કેટ હોય છે. તો દુઃખદ અવસાન જે ઓનર છે એમનું દુઃખદ અવસાન થયું છે. ગઈકાલે ડેડ બોડી મળી આવ્યા હોવાના સમાચાર આપણને મળી આવેલા છે. તો comment બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. આપણે તરત જ મળીશું એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.